ઓગણીસો ત્રીસથી પુણે અને મુંબઈ વચ્ચે દોડતી ડેક્કન ક્વીન આજે એટલે પહેલી જૂનના રોજ છન્નું વર્ષની થઈ. આ વખતે ડેક્કન ક્વીનની કેક કાપી, જોરદાર બેન્ડ પ્રદર્શન અને ડ્રાઈવરના સન્માન દ્વારા ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન પુણે રેલવે સ્ટેશન પર રેલવે પ્રવાસી ગ્રુપના પ્રમુખ હર્ષા શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને અન્ય રેલવે અધિકારીઓ અને પ્રવાસીની હાજરીમાં યોજાયો હતો. લાક્ષણિક છતાં ખાસ સંગીત બેન્ડ ઉજવણી માટે જીવંત આકર્ષણ લાવ્યું હતું. આ કાર્યક્રમ ડેક્કન ક્વીનના વારસા અને લગભગ એક સદી સુધી પુણે અને મુંબઈને જોડવાની મહત્ત્વની ભૂમિકા નિભાવી છે. એક જૂન ઓગણીસો ત્રીસના રોજ ગ્રેટ ઇન્ડિયન પેનિન્સ્યુલર રેલવે એટલે જીઆઈપીઆર દ્વારા શરૂ કરાયેલા ડેક્કન ક્વીન ભારતની પહેલી ડિલક્સ ટ્રેન બની હતી, જે ડેક્કન પ્રદેશ માટે સ્પીડ અને કનેક્ટિવિટી આપીને મુંબઈ અને પુણે બે મહાનગરોને જોડતી હતી. ત્યારથી તે આજ સુધી મુંબઈ અને પુણેમાં નોકરી માટે મુસાફરી કરતા હજારો પ્રવાસીઓ માટે એ લાઇફલાઇન બની ગઈ છે. ડેક્કન ક્વીન ભારતની સૌથી પહેલી ડાઇનિંગ કાર ધરાવતી ટ્રેન હોવાનું સન્માન ધરાવે છે. આજે પણ આલિશાન ગાદીવાળી ખુરશીઓ, માઇક્રોવેવ ઓવન અને ડીપ ફ્રીઝર સાથે રેસ્ટોરન્ટ શૈલીનો અનુભવ કરાવે છે.